નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શનિવારના રોજ. મિત્રો, પાલની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, પાલની આવક સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને ગુણીની વાત કરીએ તો ગુણીની આવકમાં થોડો એવો વધારો આજે જોવા મળી રહ્યો છે. ગુણીની આવક 1 નંબરથી માંડીને મિત્રો 13-14 નંબર લગીન માલ ઉતરેલો છે મિત્રો. ત્યારબાદ પારવા પારવા વકલ જોવા મળી રહ્યા છે. અને હરાજીનું સૌથી પહેલાં પાલમાં કામકાજ ચાલુ થવાનું, તો પાલમાં જાશે, જાણશે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, વિડીયોના એન્ડમાં આપણે વાત કરશે કે આજની તેજી મંદી કેવા માલમાં કેવા ભાવ રહેલા છે તેની પણ વાત કરશે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો, હરાજીનું કામકાજ પણ જો જોઈ શકો છો ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લે કેવા છે આજના બજાર ભાવ. 1001 રૂપિયાનો ભાવ થયો છે. બીટી 32 મગફળી છે, 1001 રૂપિયામાં વેચાણી છે. બીટી 32 છે, 1001. 1036 રૂપિયાનો ભાવ છે તે 1036 રૂપિયાનો ભાવ છે. 20 નંબર મગફળી છે, 1036 રૂપિયામાં વેચાણી. 20 નંબરની ક્વોલિટી છે, 1036.
1026, 31,
1041 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1041 રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ મગફળી છે, 1041 રૂપિયામાં વેચાણી છે. જીવીસની ક્વોલિટી છે, 1041 રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના જીવીસ.
51.
1051 રૂપિયાનો ભાવ છે આ ઢગલાના. 1051 રૂપિયામાં વેચાણી. જીવીસ મગફળી છે, 1051માં વેચાણી જીવીસ મગફળી.
86, 91, 1000, 1, 6, 11, 16, 31,
1031 રૂપિયાનો ભાવ છે. 1031 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1031 રૂપિયામાં વેચાણી છે. વજનવાળો માલ છે, 1031.
9 1 રાખેના 6, 71, 76, 81.
981 રૂપિયાનો ભાવ છે. 37 નંબર મગફળી છે, પતરે ધૂળ જોવા મળી છે. 981 રૂપિયામાં વેચાણી.
31, 36, 41, 42.
1046 રૂપિયાનો ભાવ છે. 1046 રૂપિયાનો ભાવ છે. જીવીસ મગફળી છે, 1046 રૂપિયામાં વેચાણી છે. જીવીસની ક્વોલિટી છે મિત્રો, 1046 રૂપિયાના ભાવ છે આ ક્વોલિટીના. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, આજે પણ કાલ જેવી સેમ બજાર જોવા મળી છે. જીવીસની વાત કરીએ તો જીવીસ મિત્રો 1000 રૂપિયાથી માંડીને 1051, 61, 66 રૂપિયા લગીની વેપાર આવી રહ્યા છે મિત્રો. અને બીટી બત્રીની વાત કરીએ તો મિત્રો, બીટી બત્રી એવા ભાવે કાલ જેવા ભાવે જ ખપી રહી છે મિત્રો. 1000થી માંડીને 1050ની આસપાસ ખપી રહી છે મિત્રો. અને 39 બિયારણ ક્વોલિટી હોય તો તેમાં સારા ભાવ થઈ રહ્યા છે મિત્રો. 39 બિયારણ ક્વોલિટી સારો માલ હોય તો 1200 લગીને ખપી જાય છે મિત્રો. અને ગિનાર સારો માલ હોય તો મિત્રો એ 1200થી માંડીને 1300 રૂપિયા લગીને ખપી જાય છે. અને મિત્રો, 66 નંબરનો કાલે એક વકલ આવ્યો હતો તો 66 નંબરના 1400, 1450 રૂપિયાની આજુબાજુ ખપી રહ્યો છે. તો આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.